નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. આ એક રિક્ષા ચાલક સાથે બનેલી સત્ય ઘટનાની વાત છે, જેને સાંભળીને તમે પણ ચોંકી જશો કે આખરે ચોમાસા દરમિયાન રિક્ષા ચાલક, જેની પરિસ્થિતિ ખૂબ દયનીય હતી, એવો ગરીબ રિક્ષા ચાલક ચોમાસામાં એમની સાથે જે ઘટના બને છે જે જાણીને ભલભલાના રૂવાડા ઊભા થઈ જાય. દોસ્તો, વિડીયો શરૂઆત કરીએ તે પહેલાં ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. વાત એવી છે કે ચોમાસા દરમિયાન આ રિક્ષા ચાલક કે જેમને કોઈ પોતાનો પેસેન્જર મળતો નથી, આમથી આમ રિક્ષા ચાલક એક નાકેથી બીજા નાકે જાય છે, બીજા નાકેથી ત્રીજા નાકે જાય છે, પરંતુ તેમને કોઈ પણ જાતનો પેસેન્જર મળતો નથી. ઘટના એવી બને છે, એક પેસેન્જર ખૂબ મહેનતથી એમને મળે છે, એમને બેસાડે છે. એમાં તેઓ દંપતી હતા અને દંપતી એ રિક્ષામાં બેસે છે. એમના ડેસ્ટિનેશન ઉપર એમને જે પહોંચવાનું હતું ત્યાં સ્થળ ઉપર સમયસર આ રિક્ષા ચાલક તેમને પહોંચાડી દે છે. પરંતુ થોડી જ વારમાં એમના ઘરેથી એમની પત્નીનો કોલ આવે છે. રિક્ષા ચાલકની પત્ની કહે છે કે ઘરે આવો ત્યારે શાકભાજી લેતા આવજો, શાકભાજી હવે ખૂટી ગયું છે. પત્નીની વાત સાંભળીને એમનો ફોન મૂકે છે અને પછી એ શાક માર્કેટમાં આ રિક્ષા ચાલક પોતાની રિક્ષા ઊભી રાખે છે. રિક્ષા ચાલક શરૂ વરસાદની અંદર શાકભાજીમાં શાક માર્કેટની અંદરથી શાકભાજી લે છે. એમણે જે શાકભાજી લેવા માટે પાછળના ડીકીમાંથી ઠેલો કાઢવાનો પ્રયત્ન કર્યો, પાછળના જે સીટો હોય છે ત્યાં એમને ઠેલો કાઢવાનો પ્રયત્ન કર્યો તો એમણે નજર ગઈ કે ત્યાં એક ઠેલો પડેલો છે. આ એવું બેગ પડેલું છે કે જેને ચારે તરફથી સમતલ આકારનું છે. તે બેગ ખોલવાનો પ્રયત્ન કરે છે, પરંતુ આ બેગ પણ ખૂબ વજનદાર હતું. થોડી ક્ષણોમાં જ એ પોતે બેગ ખોલવામાં સફળતા મેળવે છે અને જોવે છે તો અંદર એમની આંખો ફાટી જાય એટલું કિંમતી ઘરેણાઓ અને રૂપિયા હતા. લગભગ ત્રણ ચાર ચાર લાખ રૂપિયા રોકડા અને આ સાથે જ બેથી ત્રણ લાખનું આભૂષણ ઘરેણાઓ હતા, જેને જોઈને પહેલી નજરમાં તો દરેક વ્યક્તિ એવું વિચારે કે આને હું રાખી લઈશ અને જે કાંઈ પણ વાત છે એ વ્યક્તિ છે કોઈને શેર નથી કરતો અને વિચાર કરે છે કે આ ઘરેણાં મારે રાખવા ન જોઈએ, આ ઘરેણાં જે તે માલિકને મારે સોંપી દેવા જોઈએ. હવે જોજો, આ એક ગરીબ રિક્ષા ચાલક કે જેમની પાસે કોઈ દાળ પેસેન્જર્સ પણ નહોતું આવતું અને એવા સમયે એમને તે દિવસની દાડી પણ મળે એમ નહોતી, અને છતાં પણ આ રિક્ષા ચાલકની દુનિયાદારી, આ રિક્ષા ચાલકની ઈમાનદારી હવે તમે જોજો. આ રિક્ષા ચાલકને એવું થાય છે કે હવે આ ચોમાસામાં વરસતા વરસાદની અંદર હું તે માલિકને કેવી રીતે ગોતીશ, અને આ જે બેગ હતું, કિંમતી આભૂષણો રૂપિયાથી ભરેલું બેગ, એમાં કોઈ પણ જાતની નિશાની નહોતી કે તે રિક્ષા ચાલકની પરખ કરી શકે. પરંતુ રિક્ષા ચાલક જે છે પોતાનો પરિશ્રમ શરૂ કરે છે. હવે શાકભાજી લેવાની વાત તો દૂર રહી, પરંતુ તે ડાયરેક્ટ પોતાના ઘરે જાય છે અને એમની પત્નીને આ તમામ બાબતોની જાણ કરે છે.
એની પત્ની પણ થોડી ક્ષણો માટે થંભી જાય છે. એને એવું થાય છે કે આપણે આ રાખી લેવું જોઈએ, આ તમામ આભૂષણો કે ઈશ્વરે આપેલી આપણને સોગાત હોઈ શકે, પરંતુ એમનો પતિ છે, એટલે કે આ રિક્ષા ચાલક છે, ભલે એમની સ્થિતિ ગરીબ હતી પરંતુ વિચારોથી ખૂબ અમીર આ વ્યક્તિ હતો. એટલે પોતે એવું કહે છે કે આ વસ્તુ આપણે ન રાખવી જોઈએ, આપણા નસીબનું ન કહેવાય, આપણા ભાગનું ન કહેવાય, આપણા મહેનતનું ન કહેવાય, એટલે આપણે જે તે માલિકને સોંપી દેવું જોઈએ. તને ખબર છે કે અત્યારે જેમનું આ વસ્તુ હશે એ માલિક ઉપર શું વીતતી હશે, એ દંપતી ઉપર શું વીતતી હશે, એમની હાલત શું થઈ હશે? આવા શબ્દો ખૂબ ગંભીરતાથી પેલો રિક્ષા ચાલક એની પત્નીને કહે છે. રિક્ષા ચાલકની વાત સાંભળીને પેલી પત્ની પણ હવે એમની સાથે સહમત થાય છે અને બંને આ સાચા માલિકની શોધ કરવા માટે નીકળી જાય છે. ત્યાં જવા માટે નીકળે છે. આખરે અલગ અલગ રસ્તાઓ ભટકે છે, અલગ અલગ એડ્રેસ પૂછે છે, ચારે તરફ જ્યાં જુઓ ત્યાં ક્યાંક દુકાને ખોટી થાય તો પછી ક્યાંક કોઈક અજાણ્યા વ્યક્તિને પૂછે છે કે તમે આ સરનામાવાળા વ્યક્તિને શોધ્યો છે, જોયો છે? ધીમે ધીમે કરતાં આ વ્યક્તિ, આ જે કાંઈ પણ દંપતી છે, રિક્ષા ચાલકનો પરિવાર, એ એવા ઘરે પહોંચી જાય છે જ્યાં જઈને જ એ દરવાજો ખટખટાવે છે. આ છેલ્લું ઘર હતું. અલગ અલગ અનેક ઘરોમાં તેઓ ભટકે છે, અલગ અલગ જગ્યાએ તપાસ કરે છે, પરંતુ દરેક વ્યક્તિ ખોટી રીતે પોતે આ માલ મિલકત લેવા માટે તૈયાર થઈ જાય છે. હવે સમસ્યા એ હતી કે આખરે સાચા માલિકની પરખ કરવી કેવી રીતે? તો પછી હવે તે અલગ અલગ ઘરોમાં શોધતા શોધતા એક એવી ઘરમાં, એવી ગલીમાં પહોંચી જાણે છે જ્યાં તેમને થોડા એંધાણ મળે છે. જેવા જ ડોરબેલ ખખડાવે છે તો અંદરથી એક વ્યક્તિનો અવાજ આવે છે કે હા, હું ખોલું છું. આખરે એ વ્યક્તિ આ દરવાજો ખોલે છે. ખૂબ ચિંતા સાથે આ વ્યક્તિ દરવાજો ખોલે છે, કારણ કે એમને એક લગ્નમાં જવાનું હતું અને ત્યાં જ આ બધી જ વસ્તુઓ લઈ જઈ રહ્યા હતા. ત્યારે અચાનક જ ગભરાહટ સાથે દરવાજો ખોલે છે. દરવાજો ખુલતાની સાથે જ આ સામે ઊભેલા રિક્ષાવાળાને જોઈને પેલા જે દંપતી હતા એ નવાઈ પામી જાય છે કે તું કેમ અત્યારે અહીં? સવાલોની વરસાદ કરતા પહેલાં તે વાત કરે છે. રિક્ષા ચાલક એક જ મિનિટ થંભી જવા કહે છે. સૌથી પહેલાં રિક્ષા ચાલક એવો સવાલ કરે છે કે આખરે તમે આટલા ચિંતામાં શા માટે છો? અને મેડમજી, તમે તમારું જે કાંઈ પણ આ ચિંતા છે હવે દૂર કરવાનો સમય આવી ગયો છે અને હું તમારા માટે ખુશીના ખબર લાવ્યો છું. તરત જ પેલું દંપતી પોતાની સમસ્યા જણાવે છે અને કહે છે કે હા, અમારું બેગ એક ખોવાણું છે જેના કારણે અમે ચિંતામાં છીએ, તમે અમારી મદદ કરી શકો છો ખરા? તરત જ પેલા રિક્ષા ચાલકે મગજ વાપર્યું અને કહ્યું કે તમારું બેગ કેવા કલરનું હતું અને એમાં શું હતું? ત્યારે તરત જ પેલું દંપતી કહે છે કે એમાં ચાર લાખ રોકડ અમાનત હતી અને બાકીના બેથી ત્રણ લાખના આભૂષણો હતા, જેની કિંમત પણ સાત લાખ જેટલી થતી હતી. અને આ બેગ બધી બાજુથી સમતલ હતું અને આ બેગની કિંમત પણ ખૂબ વધારે હતી. આ બેગ પીળા રંગનું બેગ હતું. તરત જ પેલા રિક્ષા ચાલકને ખબર પડી જાય છે કે આ જ વ્યક્તિ એમના સાચા માલિક છે અને પછી તો એ ખુશ થઈ જાય છે અને આ સાચા માલિકને પોતાની અમાનત સોંપે છે.
દોસ્તો, એક તરફ આ રિક્ષા ચાલકની ગરીબ અને દયનીય પરિસ્થિતિ અને બીજી તરફ વરસતા વરસાદની અંદર સાચા માલિકની શોધ કરે છે. ત્યારે દોસ્તો, આવા લોકો દુનિયામાં આજે ખૂબ ઓછા મળે છે કે જેમની પાસે આજે પણ ઈમાનદારી ખૂબ જીવે છે. ત્યારે આવા લોકો વિશે આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. અને જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દરેક ગ્રુપમાં તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ધન્યવાદ.